ખેડા જિલ્લા કોંગ્રેસ દ્વારા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પાઈ હતી નાડિયાદ સતરામ સર્કલ પાસે આવેલા જિલ્લા કોંગ્રેસ દ્વારા આતંકવાદી હુમલાનો વિરોધ કરી કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે નિર્દોષ પ્રવાસીઓ ફરવા ગયા હતા તે લોકો ઉપર દુષ્ટ આતંકવાદીઓએ ગોળીબાર કરી ક્રૂરતાપૂર્વક હત્યા કરી છે તેનો જિલ્લા કોંગ્રેસ સખત વિરોધ કર્યો હતો ભારતીય સેના આતંકવાદીઓના ઘરમાં ઘૂસી તેમને જવાબ આપશે તેવી સરકારની રજૂઆત કરી હતી આતંકીઓના પુતળાનું દહન કરી પાકિસ્તાન મુર્દાબાદના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા આ આતંકવાદી હુમલો થયો છે એ ખરેખર બહુ જગન્ય અપરાધ છે અને જે લોકો આમાં મૃતક થયા છે એમને પ્રથમ તો હું શ્રદ્ધાંજલિ પાઠવું છું અને આ આતંકવાદી હુમલો આપણા પડોશી દેશ એટલે કે પાકિસ્તાનના કાવતરું છે અને આ ખરેખર આતંકવાદી હુમલા બાબતે રાજનીતિ ના હોવી જોઈએ પણ અત્યારે કહેવાનું એટલા હતર કે જે તે સમયે આજના પ્રધાનમંત્રી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એ મોટે મોટેથી બોવો પાડીને મનમોહન સરકારને પૂછતા હતા કે આતંકવાદી હુમલા થાય છે તો તમારી પાસે બીએસએફ છે જવાનો છે ઇન્ટેલિજન્સ છે તેમ છતાં આ આતંકવાદી હુમલા તમે રોકી કેમ નથી શકતા તો અત્યારે તો અપડેટ છે જવાનો પર હાર્ટેક સાધનો છે બધું જ છે અને તમે છપ્પન ની છાતી વાળા જે આ સવાલો પૂછતા હતા રાજનીતિ નથી કરતા રાજનીતિ તક મળી છે આ જવાબ આપવાની અમે તમારા જે નિર્ણય લેશે એના સમર્થન છે તમે તમારી તાકાત હોય તો કરીને બતાવો ખભે ખભા મંગાવીને અમે તમારી જોડે છે જો તાકાત હોય અને હિંમત હોય બોલ્યા હોય પાડવું હોય તો આ છે

અને જે લોકો મૃત્યુ પામ્યા છે તેમને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ જે લોકો ઘાયલ થઈ ગયા છે તે જલ્દી સ્વસ્થ થઈ જાય તેવી પ્રાર્થના છે આ જે કૃત્ય થયું છે જે આ લોકોએ હુમલો કર્યો છે આપણી ઉપર આપણી સંસ્કૃતિ ઉપર તેની અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને સરકારને કહીએ છીએ કે જે રીતે એ લોકો આપણા ઘર માં આપણને મારી ગયા છે એ રીતે અમારી લાગણી માંગણી છે તેમના ઘર માં જઈ તેમનું ઘર માથું માથાથી અલગ કરી અને બને એટલું વેલું લઈ આવો અને જે પ્રજા માગી રહી છે રિઝલ્ટ એ તાત્કાલિક સંજોગોમાં રિઝલ્ટ આપો તેવી સરકારને અમે

તુષાર પંડ્યા દિવ્યાંગ ન્યૂઝ નડિયાદ ખેડા